આગળ જોઈએ તો બીજો દાખલો, આપેલ અંકોમાંથી ફક્ત એક જ અંકનું બે વાર પુનરાવર્તન કરીને 4 અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા શોધો. શું કરવાનું આમાં? 4 અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવવાની છે, પરંતુ કોઈ એક અંકનું બે વખત પુનરાવર્તન કરવાનું. કોઈ એક અંકનું શું કરવાનું? બે વાર પુનરાવર્તન કરવાનું છે. સમજો કે પહેલી સંખ્યા આપી છે આપણને 3, 8 અને 7. ફક્ત 3 જ અંક છે. કેટલા છે? 3. પરંતુ આપણે 4 અંકની સૌથી મોટી સંખ્યા બનાવવી છે, તો કઈ રીતે બનાવશું? તો લખશું મોટી સંખ્યા બરાબર, મોટી સંખ્યા બરાબર શું કરશું હવે? આમાં મોટો અંક કયો? 8. જ્યારે મોટી સંખ્યા બનાવતા હોય ત્યારે જે મોટો અંક હોય એ બે વખત લેવાનું, પુનરાવર્તન કરવાનું કીધું ને, તો આપણે શું કરશું? એ બે વાર લઈશું. તો 8 8 બે વખત લીધા, પછી આવશે 7, એના બાદ 3. તો સૌથી મોટી સંખ્યા બની 8873. કઈ બની? 8873. એવી રીતે સૌથી નાની સંખ્યા બનાવવી હોય, જે 3 અંકો આપ્યા એમાંથી 4 અંકની સૌથી નાની સંખ્યા બનાવવી હોય તો શું કરીશું? તો નાના અંકનું બે વખત પુનરાવર્તન. તો નાની સંખ્યા બરાબર 3 3 બે વખત લખશું, એના બાદ 7 આવશે અને 8. તો 3378 એ આ 3 અંકમાંથી 4 અંકની આપણે નાની સંખ્યા બનાવી. આગળની સંખ્યા જોઈએ 9 0 5. આવા 3 અંકો આપેલા છે 9 0 5. હવે આમાં મોટી સંખ્યા બનાવશું આપણે, તો મોટી સંખ્યા બરાબર આમાં મોટો અંક કયો? 9. તો એનું બે વખત પુનરાવર્તન કરીશું 9 9. પછી શું આવશે? 5 અને એના બાદ 0. હવે આ જ 3 અંકોનો ઉપયોગ કરી આપણે 4 અંકની નાનામાં નાની સંખ્યા બનાવવાની. તો નાની સંખ્યા બરાબર, નાની સંખ્યા બરાબર આમાં નાનો અંક કયો છે? 0. પણ 0 બે વખત લેવાય નહીં. મેં તમને શીખવાડ્યું, જ્યારે પણ મોટી સંખ્યા કે નાની સંખ્યા બનાવવાનું કે ત્યારે પહેલા 0 લેવાનો નહીં, પહેલા સૌથી નાનો અંક આપણે લઈશું 5. હવે બે વખત કોનું પુનરાવર્તન કરીશું? 0 નું. કોનું? 0 નું, અને લાસ્ટમાં 9. તો 5009 એ નાનામાં નાની સંખ્યા બની. આગળનું જોઈએ સી, કેટલા અંકો આપ્યા? 3, 0, 4 અને 9. આમાંથી આપણે મોટી સંખ્યા બનાવીશું, તો મોટી સંખ્યા બરાબર મોટો અંક કયો? 9. તો આપણે 9 કેટલી વખત લઈશું? બે વખત, 9 9. પછી લઈશું 4, પછી 0. આગળ હવે મોટી બની ગઈ 9940. નાની સંખ્યા બનાવી છે તો નાની સંખ્યા બરાબર આમાં નાનો જોવા જઈએ તો 0 છે, પણ 0 પહેલા લેવાનો નહીં. પહેલા લઈશું આપણે 4, એના બાદ 0 0 0 બે વખત લખીશું અને લાસ્ટમાં 9, તો 4009. આ રીતે જોઈએ ડી, 8, 5 અને 1 આવા ત્રણ અંકો આપેલા. હવે શું કરશું? આનું કોઈ પણ એક અંકનું બે વાર પુનરાવર્તન કરી મોટી સંખ્યા બનાવીશું. તો મોટી સંખ્યા બરાબર આમાં મોટો અંક કયો છે? 8. તો 8 કેટલી વખત લખીશું? બે વખત. પછી આવશે 5 અને એના બાદ 1. હવે નાની સંખ્યા બનાવી છે તો નાની સંખ્યા બરાબર નાનો અંક કયો છે અહીંયા આગળ? 1. તો 1 કેટલી વખત લઈશું? બે વખત. કેટલી વખત? બે વખત. પછી 5 અને છેલ્લે 8, તો 1158. આ રીતે આપણે અંકોનું પુનરાવર્તન કરીને સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવી. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેવા વિનંતી.